નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લા ભાજપના આદેશ મુજબ આજ રોજ સાવરકુંડલા શહેર યુવા ભાજપ દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી અંતર્ગત આજે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન સાવરકુંડલા શહેરના વિસ્તારમાં કરવામાં આવેલ હતું. આ ભવ્ય તિરંગા યાત્રા સાવરકુંડલા શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી હતી. સ્વચ્છતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ કાર્યક્રમ હેઠળ આયોજિત આ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમણે દેશભક્તિનો અનોખો માહોલ ઊભો કર્યો હતો. સાવરકુંડલા શહેર યુવા ભાજપ, મહિલા મોરચો, વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આયોજિત આ યાત્રામાં સાવરકુંડલા નગરપાલિકાના સદસ્યો, શહેર ભાજપના તમામ સંગઠન, હોમગાર્ડ જવાનો, પોલીસ કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. સાવરકુંડલાના મુખ્ય માર્ગો પર ફરી વળી હતી. સૌના હાથમાં રાષ્ટ્રધ્વજ તિરંગો હતો અને ભારત માતા કી જય તથા વંદે માતરમના નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રાનો મુખ્ય હેતુ લોકોમાં રાષ્ટ્રભાવના, દેશપ્રેમની લાગણી વધુ મજબૂત કરવાનો હતો. યાત્રાના સમાપન બાદ પણ સૌ ઉપસ્થિત નાગરિકોમાં દેશભક્તિનો જુસ્સો યથાવત રહ્યો હતો. આ સમગ્ર આયોજનને સાવરકુંડલા શહેર ભાજપ, મહિલા મોરચો તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી હતી. આયોજકો દ્વારા આ સફળ તિરંગા યાત્રા યોજવા બદલ સાવરકુંડલાના નગરજનોએ પણ આ તિરંગા યાત્રાના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સાવરકુંડલાના નગરજનોએ પણ આ ભવ્ય તિરંગા યાત્રાનું વિવિધ સ્થળોએ ભવ્ય સ્વાગત કરી અને પોતાની દેશભક્તિ અને પોતાના દેશ પ્રત્યેની લાગણી અને પ્રેમ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar.